નમસ્કાર મિત્રો, હળવદ શહેરમાં સરા રોડ પર આવેલી સદભાવના શૈક્ષણિક સંકુલ ખાતે મારી રમત શ્રેષ્ઠ રમતનું જે આયોજન છે તે આયોજન કરવામાં આવ્યું હતું.
એસી રન કરવાના છે, ચાર ઓવર બાકી છે અને
આ ત્રણ દિવસના આયોજનમાં જે વિદ્યાર્થીઓ છે, સંકુલના વિદ્યાર્થીઓ, તે મોટી સંખ્યામાં તમામ વિદ્યાર્થીઓએ જુદી જુદી રમતોમાં ભાગ લીધો હતો. ત્યારે આવો વિદ્યાર્થીઓ પાસે, સાથે જ અહીંના જે શિક્ષક છે, સાથે જ મેનેજિંગ ડિરેક્ટર જે ગિરીશભાઈ લકુમ છે, આપણે વધુ માહિતી તેઓ પાસેથી જ મેળવીએ.
ચોત્રીસ રન, ચાર ઓવર, ચોત્રીસ.
મારું નામ વનાણી નિધિ છે. હું સદભાવના શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરું છું. અમારે ત્રણ દિવસનો રમતોત્સવ ઉજવ્યો હતો. તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને અમને ખૂબ જ મજા આવે છે. અને મેં ખોખો અને દોડમાં ભાગ લીધો હતો, તો ખોખોમાં મારી રેડ ટીમ જીતી ગઈ અને દોડમાં પણ મારો ફર્સ્ટ નંબર આવ્યો છે.
तीन रन पूरे हुए यहाँ पे। देखते शॉट आउट नहीं हुआ चाहे।
અને આ રમતોત્સવથી અમે જિલ્લા લેવલે, તાલુકા લેવલે રમી શકીએ છીએ. અમને અમારી શક્તિઓની ખબર પડે છે.
ओवर समाप्त है।
તો આ આ રમતોત્સવ યોજવા માટે હું મેનેજમેન્ટ ટીમનો આભાર માનું છું.
ઓગણત્રીસ રન, ચાર બોલ.
Thank you.
જે સદભાવના શૈક્ષણિક સંકુલમાં ત્રિદિવસીય રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
दूसरी के लिए तैयार देखते पूरा करना बहुत ही आसानी से पूरा हो गया।
તેમાં લાંબી કૂદ, ઊંચી કૂદ, દોડ, ક્રિકેટ જેવી ગેમોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને સાતસો જેવા વિદ્યાર્થીઓ એમાં ભાગ લીધો છે અને રમતના ક્ષેત્રે બાળકો ખૂબ આગળ વધે એવા અભ્યાસ સાથે આ સદભાવના શૈક્ષણિક સંકુલે આ રમત ઉત્સવનું આયોજન કરેલ છે.
चौंतीस रन, पांचवी ओवर चालू है।
નમસ્કાર. આજરોજ સદભાવના શૈક્ષણિક સંકુલમાં ત્રિદિવસીય રમત ઉત્સવનું આયોજન થઈ રહ્યું છે, જેમાં અમારે સાતસો જેટલા બાળકોએ રમત ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છીએ. મિત્રો, વર્તમાન સમયની અંદર આપણે જાણીએ છીએ કે અત્યારે નાની નાની ઉંમરમાં જ્યારે બાળકોને અને યુવાનોને જ્યારે હાર્ટ એટેક આવી રહ્યા છે અને મોબાઈલનો અતિરેક બાળકોમાં થઈ રહ્યો છે, ત્યારે માનસિક સ્થિતિ પણ લોકોની બહુ ખરાબ થઈ છે.
પિસ્તાલીસ રન, છઠ્ઠી ઓવર ચાલુ છે।
ત્યારે એવા સમયે આપણે ખાસ જરૂર પડે કે શારીરિક રમતો આપણે કરવી કેટલી મહત્ત્વની હોય છે અને દરેક વ્યક્તિએ, સમાજની અંદર દરેક વ્યક્તિએ, લોકોએ જ્યારે શારીરિક રમત ઉપર ભાર મૂકવો જ પડશે ને વર્તમાન સમયની જરૂર છે.
आगामी गेंद एक रन से संतुष्ट होना पड़ेगा।
અને અમે એની શરૂઆત અમે કરી જ દીધી છે અને બાળકોને વધારેમાં વધારે ફોકસ રમત પ્રત્યે, નેચરલ ગેમ તરફ રહે અને બાળકો મોબાઈલ અને જે ટીવી એ સમયના જે વેડફે સમય, એ સમયમાંથી પાછા વળે અને કુદરતી રમતો રમે અને બાળક પોતાનું કૌશલ્ય ખાસ કરીને વિકસાવે એ અમારો પ્રયાસ છે.
સદભાવના વિદ્યાલય હળવદ ખાતે આયોજિત ત્રિદિવસીય રમતોત્સવની અંદર સાતસો જેટલા બાળકોએ ભાગ લીધેલ અને બધા જ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો.
No ball free hit, no ball free hit, no ball,
જુદી જુદી રમતો, જુદી જુદી એથ્લેટિક્સની અંદર ઘણા બધા બાળકોએ પોતાનું કર્તવ્ય બતાવી પોતાના ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધવા માટે દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ પ્રયત્ન કરેલ છે.
no ball free hit. ભાઈને ફ્રી હિટ ચાલુ છે હજી.
આ તકે સદભાવના પરિવાર એ બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
આપણે દર વર્ષે સદભાવના શૈક્ષણિક સંકુલ દ્વારા રમત ઉત્સવનું આયોજન થતું હોય છે. આ વખતે પણ આપણે રમત ઉત્સવનું આયોજન કરેલ છે, જેની અંદર સાતસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે. એથ્લેટિક્સની અલગ અલગ ગેમ જેવી કે ટૂંકી દોડ, લાંબી દોડ, ડેટકા ચાલ, ઊંધી દોડ, બિસ્કિટ ખાવ, લાંબી કૂદ, ઊંચી કૂદ, ફેંકની વાત કરીએ તો ગોળા ફેંક, ચક્ર ફેંક અને અલગ ગેમની વાત કરીએ તો કબડ્ડી છે, ખોખો છે, ક્રિકેટ છે. આજે તમે જોઈ શકો છો ક્રિકેટની ફાઇનલ પણ આપણે ચાલુ છે. પ્રથમ બે દિવસે આપણે ક્વાર્ટર ફાઇનલ રમાડી, સેમિફાઇનલ રમાડી. આજે તમામે તમામ ગેમ જે હતી એની સેમિફાઇનલ રમાડેલ છે. સાતસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આનો બેનિફિટ એ છે કે આપણો વિદ્યાર્થીની અંદર જે રહેલી જે સુષુપ્ત શક્તિઓ જે છે એ જાગૃત થાય, ઉજાગર થાય અને તાલુકા લેવલે, જિલ્લા લેવલે અને રાજ્ય લેવલે પોતાનું સારું પરફોર્મન્સ બતાવી શકે.
રમશે સદભાવના, જીતશે સદભાવના એક રમતોત્સવનું આયોજન કરેલું.
बहुत ही बढ़िया।
આ રમતોત્સવની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો અને બાળકની અંદર રહેલી જે કૌશલ્ય તેને બહાર લાવવાના અમે સંપૂર્ણ પ્રયાસ કરેલા અને આની અંદર જે વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને ઉત્તીર્ણ થયા છે, આવનારા સમયમાં એ વિદ્યાર્થીઓ જિલ્લા લેવલમાં પણ ચમકે અને રાજ્ય લેવલે પણ જઈ એવી અમારી શુભેચ્છાઓ છે.
अगला बॉल कुलदीप का, रवि ने उठा के खेला है, एक रन पूरा करते हुए और दूसरे के लिए निकल चुके हैं और दो रन पूरा भी कर लिया है।